એલ ન્યૂઝ જીતેન્દ્રગીરી ગોસ્વામી. મિત્ર, આપ જોઈ રહ્યા છો, આ છે બિલાનું ઝાડ છે. બિલાનું ઝાડ છે, કહેવાય છે કે ઉનાળાની અંદર આનું જે બિલાનું શરબત આપણે પીએ ને તો બહુ ઠંડુ હોય છે,
વાડી વિસ્તારમાં અમારે ઘરે આવ્યા છો. હા, જીતુભાઈ હું બે. હા, તો વાંધો નહીં, એમાં ને બીલું એના કંઈક બીલાનું હોય બધું બોલ્યા.
બહુ ઠંડુ હોય છે. આ જે શરબત બિલાનું તમે પીવું એટલે કદાચ તમને ગમે એવી ગરમી શરીરમાં હોય તો ઠંડક મળી રહી. ઝીણી ઝીણી ફોડકી થઈ હોય તો પણ ઠંડક મળી રહી. આવું હું નથી કહેતો, સાધુ સંતનું કહેવું છે કે બિલાનું શરબત ઉનાળામાં ખરેખર પીવું જ જોઈએ એમ. તો જો આ બીલું છે, તમને બતાવું છું, એ આને બીલું કહેવાય છે. આ જો આ દેખાય છે, આને તોડીને અંદરથી જો મિત્ર આ આપ જોઈ રહ્યા છો, આ આ તોડવાનું કઈ રીતે, જો હથોડી હોય તો ચાલે, પણ અહીં તો ન હોય, પણ બતાવવા માટે થઈને તમને આ તોડીએ છે, પથ્થરથી તોડીએ.
પથ્થરથી તોડીએ છે.
આ અંદરનું હોય ને એ નાખવાનું હોય ને, બતાવો તો.
આ જે છે ને આ
હા,
એ આ વસ્તુ નાખવાની, આ વસ્તુ,
આ વસ્તુ નાખવાનું હોય ને અંદર, એનું બનાવવાનું હોય ને.
આ આનું જ્યુસ બનાવવાનું,
જો આનું જ્યુસ બનાવવાનું હોય, તમને બતાવું છું મિત્રો, અંદરનું જ્યુસ બનાવવાનું હોય છે. એમાં ખાંડ નાખવાની નહીં હોતી હોય કાં?
ખાંડ નાખવાની હોય.
ખાંડ નાખવી પડે ને, ખાંડ અને ખાલી આ બે વસ્તુ.
હા, આ છે ને આનું જ્યુસ બનાવવાનું, બરાબર.
હા હા, બી કાઢ નાખવાનો હોય કે?
આ બી કાઢ નાખ, બી તો પછી પીતા રહે ને કાઢતા રહે તો ચાલે.
હા લે, હા હા,
આ છે ને બહુ ઓલા વાળું હોય, ચિકાસ વાળું હોય.
ચિકાસવાળું હોય એમ ને.
હા, અને આને ઘણા ઓલાની અંદર આ ફાયદો કરે.
હમ, બરાબર. હા,
માનો કે આ આને કોરું કોરું પણ ખાવ ને નુકસાન ન કરે, નુકસાન ન કરે એમ.
કોરું ખાઈ શકો તોય ઠંડુ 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 મળે એમ ને, ઠંડક મળે. હા હા હા, એટલે નાની નાની બીલી હે જંગલમાં હોય ને.
હમ આ બીલા ને એ બીલી.
<laughs>